Hello everyone, welcome back to my channel. આજે કોઈ રેસીપી નથી, આજે હું લાવી છું તમારા માટે કિચન ટિપ્સ. હા ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લાવી છું રોજિંદા જીવનમાં સરળતાથી આપણું કામ બની જાય તેવી હું ટિપ્સ લાવી છું અને વિડીયોને એન્ડ સુધી જોજો, તે તમારે ખૂબ જ લાભદાયી છે. સૌપ્રથમ આપણે રાત્રે કેટલી વખતે નાના નાના જીવડા અથવા તો વંદાનો ઉપદ્રવ વધારે હોય છે અને ગામડા કરતાં તો સિટીમાં વધારે પડતો હોય છે. તમે સવારે ઉઠશો તો તેના પગના નિશાન તમારે દેખાશે. તો આને દૂર કરવી હોય તો પહેલાં સિંક છે, સારી સરખી રીતે તેને ધોઈ નાખવાનું છે, એકદમ કપડાથી ક્લીન કરી નાખવાનું છે, કોરું કરી નાખવાનું છે અને ટેલ્કમ પાવડર તેના ઉપર ભભરાવાનો છે. હા ફ્રેન્ડ્સ, જે વંદા છે તેને સુગંધ નથી ગમતી, પરંતુ આપણને તો સુગંધ ગમે છે. તો આ સુગંધના કારણે વંદા બહાર આવશે નહીં અને તેનાથી દૂર ભાગશે. તો આ કિચન ટિપ્સ ખૂબ જ જરૂરી છે. આગળ વધીશું. આપણે જ્યારે જ્યારે કિચનનું કામ કરતા હોઈએ છીએ તો મોબાઈલની તો જરૂર હોય છે. મારે તો આરી આદત તો છે જ કે હું જ્યારે કિચનમાં કંઈ કામ કરું અથવા રસોઈ બનાવું ત્યારે મારી સાથે મોબાઈલ તો હોય જ છે. કેમ કે મારી એવી આદત છે કે વીડિયો જોતાં જોતાં કામ કરવાની. મારા જેવી જેવી કેટલી બધી લેડીને પણ આવી આદત હશે, પરંતુ આ રીતે રબર બેન્ડ લગાવવાથી મોબાઈલ એકદમ સ્ટ્રેટ લેશે અને ગમે તે સાઈડમાં આપણે ફેરવીશું તોય પણ મોબાઈલને કંઈ જ હાનિ થશે નહીં. જે તમારે સાઈઝનું રબર લગાવવું હોય તે તમે લઈ શકો છો. મેં તમને વિડીયોમાં બતાવી દીધા છે કે અલગ અલગ રબર લઈ શકાય છે. અને જો નીચેથી હું પણ આંગળી બતાવું છું કે નીચેથી મારી એક આંગળી પસાર થાય છે, જેથી કરીને આપણે કિચન પણ ધોઈ શકીએ છીએ અને સાફ પણ કરી શકીએ છીએ. તો એક ટિપ્સ ખૂબ જ લાભદાયી છે. હવે આગળ વધીશું. મોસ્ટ ઓફ આપણે કુકરમાં બટાકા બાફતા હોઈએ છીએ ત્યારે અંદરથી કુકર કાળું થઈ જતું હોય છે. મારા કુકરમાં તો થતું જ હોય છે. તો અહીં હું કોલગેટ થોડી નાખીશ. મારી પાસે કોલગેટ નથી તો મેં ડાબર રેડ ટૂથપેસ્ટ નાખી છે. તમે કોઈ પણ ટૂથપેસ્ટ લઈ શકો છો. અંદર મેં થોડીક જ કોલગેટ એટલે કે ડાબર રેડ ટૂથપેસ્ટ નાખી છે અને તેને આપણે જે લોખંડનો કૂચો છે તેનાથી જ આપણે એકદમ ઇઝીથી સાફ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અમુક ટાઈમે ફટાફટ આપણે કિચનમાં કામ થઈ જાય તે રીતે આપણે એના માટે આપણે કુકરનો ઉપયોગ કરતા હોય છે. તો કુકરનો ઉપયોગ કરવામાં તો કંઈ જ વાંધો નથી, પરંતુ જે આપણે બટાકા બાફતા હોઈએ છીએ તો તેની અંદર કાળાશ થઈ જતી હોય છે, તે આપણને ગમતું નથી હોતું. અને મારા તો આ કુકરની દશા તો તમે જોઈ શકો છો, પાછળ પણ તેની દશા ખૂબ જ ખરાબ છે. કેમ કે છેલ્લા 3 દિવસથી મારા જે ગેસનો જે સિલિન્ડર છે તે પૂરો થઈ જવા આવ્યો છે. દરેકને આ જ તકલીફ રહેલી છે કે સિલિન્ડર પૂરો થઈ જવા આવે એટલે ગમે તે જે વાસણ હોય તે પાછળથી કાળા થઈ જતા હોય છે.
તો મેં અહીં મીઠું થોડું ભભરાવ્યું છે અને તેની ઉપર પાણી નાખીને થોડું આમ સ્પ્રેડ કરી નાખ્યું છે, જેથી કરીને જે કાળા જે ડાઘ છે તેના ઉપર મીઠાથી થોડાક ડાઘ છે હલકા હલકા થઈ જશે. 2 મિનિટ રાખ્યું અને તેનાથી વળી પાછી કૂચાથી મેં ઘસવાનું ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, જેમ જેમ હું કૂચાથી ઘસું છું તેમ તેમ કાળું કાળું નીકળે છે. તો એનો મતલબ એમ કે ફટાફટ આપણું કુકર સાફ થઈ જશે. તો આપણને અમુક ટાઈમે કુકર ખરાબ થઈ જતું હોય તો આપણને એમ થાય છે ક્યારે કુકર સાફ થશે. તો તમે જોઈ શકો છો કેટલું ખરાબ કુકર હતું મારું અને એકદમ નીટ ક્લીન થઈ ગયું છે. તો આ હેક્સ પણ તમને ગમે તો પ્લીઝ મારી વિડીયોને લાઇક કરો. ચલો આપણે આગળ વધીશું. મોસ્ટ આપણે બધાને ઓનલાઈન શોપિંગ કરવાનો તો ખૂબ જ ખૂબ જ ખૂબ જ શોખ હોય છે. મારો તો ખૂબ જ શોખ હોય છે. તો ઓનલાઈન શોપિંગ કરતા હોઈએ છીએ તો જે બોક્સ ઉપર આપણું એડ્રેસ લખેલું હોય છે એ આપણે આ બોક્સો છે એડ્રેસ સાથે આપણે ડસ્ટબિનમાં નાખી દઈએ છીએ. તો આ ભૂલ ક્યારેય કરવી નહીં. અહીં મેં એક હેક્સ બતાવી છે કે તમે કપડું થોડું કોટનવાળું ભીનું કરીને પાણીવાળું કરીને અને જે એડ્રેસ ઉપર થોડું જરા હલકા હાથેથી તમે કરશો તો આ એડ્રેસ કાગળનું હોવાથી તે ધીમે ધીમે પલળીને દૂર થઈ જશે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, મેં સ્પંજની મદદથી કર્યું છે. જે હું કિચન સાફ કરું છું તે સ્પંજ મેં પાણીવાળું કરીને તેના ઉપર મેં રગડ્યું છે, તો મારું જે એડ્રેસ છે દેખાતું નથી. હવે તમે ડસ્ટબિનમાં નાખી શકો છો અથવા તો તેનો બીજો ઉપયોગ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો દરેક આપણે સાવચેતી હોવી ખૂબ જ જરૂરી છે કે આપણો મોબાઈલ નંબર અને આપણું એડ્રેસ કોઈ બીજા સુધી ન પહોંચે, તે ખૂબ જ સાવચેતી ભર્યું કામ છે. તો પ્લીઝ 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 આને તમે એક બીજી પણ ટિપ્સ તમે કરી શકો છો, તેના ઉપર સ્કેચ પેનથી પણ સ્કેચ કરી શકો છો. નેક્સ્ટ છે, અહીં મેં દાળનો એક ડબ્બો લીધો છે. આપણે ઘરમાં લસણ તો હોય જ છે, તો લસણના જે ફોતરા હોય છે અથવા તેની જે ડાંખળી હોય છે તે વધી જતી હોય છે, તે કંઈ કામની હોતી નથી. પરંતુ દાળમાં આપણે જો જોઈએ તો દાળ મોસ્ટ ઓફ ભેજના કારણે ખરાબ થઈ જતી હોય છે. તો આપણે જે દાળમાં આપણે કોઈ પણ ડબ્બો હોય કે કોઈ નાની બરણી હોય કે કોઈ કાચનું કોઈ પણ જાર હોય તો તેની અંદર આવી રીતે લસણના ફોતરા અને તેની જે ડાળખી છે તે પણ એની અંદર નાખી દેવું અને જ્યારે જ્યારે તમે દાળ સાફ કરો ત્યારે આ ફોતરા દૂર કરીને અને સારી રીતે દાળ ધોઈને તેનો ઉપયોગ કરવો. હું તમને ખાતરી આપું છું કે આખું એક વર્ષ સુધી તમે આ કઠોળને સાચવી શકશો. તો આ ટિપ્સ પણ ખૂબ જ લાભદાયી છે. અને ફ્રેન્ડ્સ, તમને આ ટિપ્સ ગમી હોય તો પ્લીઝ મારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ ટિપ્સ આપણે જોઈશું તે પહેલાં મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવે તો please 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 subscribe to my channel.
નેક્સ્ટ સ્ટેપ છે,
અત્યારે સિલિન્ડરમાંથી આગ લાગવાના ખૂબ જ બધા બનાવ બની રહ્યા છે અને આવા ટાઈમે આપણે ઘરમાં એકલા હોઈએ તો આગ લાગે તો ફટાફટ મિક્સર જાર તેના ઉપર મૂકીને અને આપણે પાછું કરી દેવું, એટલે આપણો હાથ પાછળ કરી લેવો. અને હા ફ્રેન્ડ્સ, જો મિક્સર જાર ન હોય તો તમારે શું એના ઉપર મૂકવું તે પણ હું તમને આગળ કહીશ. તો આવી રીતે આગ લાગે તો આપણે ઘરમાં એકલા હોઈએ તો ફટાફટ આપણે આગ બુઝાવી શકીએ છીએ. તો ઘરમાં બધાના ઘરમાં તપેલી તો હોય જ છે, તો તપેલી પણ તમે જ્યારે આગ લાગે ત્યારે તપેલી ઉપર ઢાંકીને થોડું પાછું થઈ જવું, જેથી કરીને આપણને આ આગ છે તે આપણને લાગે નહીં અને આપણે બળી પણ ન જઈએ. તો આવી રીતે જો તમારે આગ ન બુઝાય તો તમારે આ રીતે કરવું. પણ પરંતુ ફ્રેન્ડ્સ, પ્લાસ્ટિકનું વાસણ અથવા તો પ્લાસ્ટિકનું ટબ તેના ઉપર ઢાંકવું નહીં, પ્લાસ્ટિક તો આગ છે તેનાથી ઓગળી જશે. નેક્સ્ટ ટિપ્સ છે કે તમારે લસણ શોર્ટ ટાઈમમાં જોઈતું હોય અથવા તો તમારે લસણ ફોલવું ન ગમતું હોય તો તેના માટે છે, તો તવી ગરમ કરી નાખવાની અને લસણની જે કળીઓ છે આવી રીતે તેને શેકી લેવાની અને પછી ગરમ કરી નાખવાની અને તેને પછી આપણે ઓફ કરી નાખવાનો ગેસ અને ફટાફટ લસણ થોડું ગરમ થવાથી ફટાફટ તેના ફોતરા ફોલાઈ જશે અને શોર્ટ ટાઈમમાં ખૂબ જ બધું લસણ તમે ફોલી શકશો. હવે આગળની ટિપ્સ જોઈશું કે આપણને ઘરમાં માખી, મચ્છર એવા નાના નાના જીવજંતુઓ હોય છે જે આપણને દેખવાથી પણ આપણને ખબર નથી આવતો કે આટલું નાનું જીવજંતુ આપણી સ્કિન અને આપણા બોડીને એટલું એલર્જી આપણને આપશે. તો અત્યારે હવામાં, વાતાવરણમાં ખૂબ જ નુકસાનકારક જે છે કીટાણુ હોતા હોય છે અથવા તો દુર્ગંધ પણ હોતી હોય છે. તો આપણે એવું એક ટિપ્સ છે કે તેનાથી ખૂબ જ રામબાણ આરે ઉપાય છે. આખા દિવસમાં આપણે કિચનમાં જમવાનું બનાવતા હોઈએ ત્યારે લસણના ફોતરા હોય છે અને ડુંગળીના ફોતરા હોય છે, તો તેને આપણે નાખી દેવાના નથી, તેને ભેગા જ કરવાના છે અને તમાલપત્ર નાખી તેના ઉપર નાખીને તેને સળગાવવાનું છે. આ ધુમાડો દિવસ આથમે એટલે કે સાંજના ટાઈમે આપણે આખા ઘરમાં આ સળગાવીને આ ધુમાડો આખા ઘરમાં તમે ફેરવશો તો જ્યાં જ્યાં મચ્છરો છે, નાની નાની જીવાત છે, માખી મચ્છર બધા જ દૂર થઈ જશે. આ એક એવો ઉપાય છે જે રામબાણ ઉપાય છે અને મેં છે તવીમાં આ ઉપાય કર્યો છે, જેથી કરીને હું સહેલાઈથી બળી ન જાઉં તે રીતે હું તવીને પકડી શકીશ અને આખા ઘરમાં હું ફેરવી શકીશ. તો આ ઉપાય પણ તમને ખૂબ જ રામબાણ લાગશે અને ખૂબ જ સારો લાગશે અને ઉપયોગમાં પણ સારો લાગશે. તો આ ઉપાય તમને કેવો લાગ્યો પ્લીઝ મને કમેન્ટ કરીને જરૂરથી કહેશો અને please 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 મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હવે એક નવી કિચન ટિપ્સ સાથે આપણે મળીશું. ઓકે, બાય, જય ભારત.